નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે પીએમએ મોદીએ માફી માગી. જી હા મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, પીએમ મોદીએ મહારાષ્ટ્રના રાજકોટ કિલ્લામાં છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમા પાડવા બદલ ત્યારે મિત્રો માફી માગી છે. તો મિત્રો, મળતી માહિતી અનુસાર વાત કરવામાં આવે તો પાલઘરમાં એક રેલીને સંબોધતા પીએમ મોદીએ કહ્યું કે તેઓ શિવાજી મહારાજના ચરણોમાં ઝૂકીને માફી માગે છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને મિત્રો એ પણ જણાવવામાં આવે તો જે લોકો શિવાજી મહારાજને પોતાની મૂર્તિ માને છે, ત્યારે મિત્રો આપને જાણે તેમને પણ હું માફી માગું છું. આ પ્રતિમા પાડવાને લઈને ભારે વિવાદ થયો છે હતો, ત્યારે આ પ્રતિમાનું ઉદ્ઘાટન 8 મહિના પહેલાં જ પીએમ મોદીએ કર્યું હતું. જી આ મિત્રો, અત્યારની માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.